તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આજે આવી ગયા છે આણંદ જિલ્લાનું સરસ મજાનું ગામ દેદેરા. તો નવયુવક દ્વારા રામાપીરના નેજાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમને ઇન્વાઇટ કર્યા હતા સ્પેશિયલ યુવરાજસિંહ રાજપૂત અને ભાવિનસિંહ સોલંકી. તો thank you very much Yuvrajsinh Bapu, Bhavinsinh Solanki, thank you very much કે તમે અમને બોલાયા. અને સાથે સાથે ઘણા મિત્રો આવ્યા હતા, મહેમાનો મોટા આવ્યા હતા. તો જોઈ શકો છો, મહેમાનો પણ આવ્યા હતા મોટા. તો જોઈ લો, એસકે ભાઈ અને હું અને બધા આવ્યા હતા. તો નેજા આજે ચડાવવા જઈએ છીએ રામાપીરના. તો મિત્રો, બન્યા રહેજો આ વિડીયોની અંદર, સાથે સાથે ફોલો કરી દેજો અને વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો, જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. સાથે સાથે ફૂલ મોજ મસ્તી કરીશું વિડીયોની અંદર. તો જોઈ શકો છો કે આજે આપણે દેદેરા ગામની અંદર ટીમલી, ગરબા અને બધું જ રમીશું. તો મિત્રો, આજે દેદેરા ગામની અંદર ફૂલ મોજ પડી ગઈ અને મજા આવી ગઈ ગરબા ગાવાની અને નેજા ચડાવવાના હતા તે આજે મજા આવી ગઈ છે. અને સ્પેશિયલ યુવરાજસિંહ રાજપૂત, તમને thank you very much કે અમને આટલું બધું પ્રેમભર્યું આમંત્રણ આપ્યું છે તમે. તો જોઈ શકો છો, એસકે ભાઈ અને હું અને ઘણા બધા મિત્રો છે, સાથે ગરબા કહીએ છીએ અને સરસ મજાનું પ્રોગ્રામ જે આયોજન રાખ્યું છે મને બહુ પસંદ આવ્યું. અને તમે આવું આયોજન રાખતા રહેજો, કારણ કે આવું આયોજન મજા આવી ગઈ છે અને ફૂલ મોજ પડી ગઈ છે. ટીમલી પણ સાથે ગાતા હતા અને જોઈ શકો છો રામાપીરનો નેજો. તમે આપણે જઈશું રામાપીરના મંદિરે અને નેજો ચડાવવા. તો મિત્રો, જય રામાપીર લખવાનું તો ભૂલતા જ નહીં. સાથે સાથે જોઈ શકો છો એસકે ભાઈ, એસકે ભાઈ સરસ મજાની ટીમલી ગાય છે. એસકે ભાઈની તો વાત જ ના કરતા. જો સરસ મજાની ટીમલી, સરસ મજાની ટીમલી ગાવે છે અને સરસ મજાની ટીમલી આવડે છે એસકે ભાઈને. તો મિત્રો, જોઈ શકો છો ગામની અંદર કેટલું બધું પબ્લિક છે, જે પબ્લિક, જે માહોલ છે તમે જોઈ શકો છો વિડીયોની અંદર કેટલું સરસ મજાનું ગરબા ગાય છે, ટીમલી ગાય છે, સરસ મજાનું આટલું આયોજન કરવામાં આવ્યું છે. તો મને મોજ પડી ગઈ. તમને બી કેવો લાગ્યો આ વિડીયો? આ વિડીયોની અંદર તમે કોમેન્ટ કરજો કે તમારા ગામની અંદર કેવી મોજ હતી. તો મિત્રો, આ વિડીયો જરૂર શેર કરી દેજો. ટીમલીની સરસ મજાની મોજ પડી ગઈ છે. તમારી ગામની અંદર કેવી મોજ હતી કોમેન્ટ તો જરૂર કરજો તમે. અને આ વિડીયો શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જોઈ લો જે માહોલ છે અહીંયા દેદેરા ગામનો, એ સરસ મજાનો માહોલ છે અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મને બહુ જ પસંદ આવ્યું. એસકે ભાઈ બી મોજ કરી, બધા ઘણા મિત્રોએ મોજ કરી અને thank you very much Yuvrajsinh બાપુ, તમે અમને ઇન્વાઇટ કર્યા તો thank you very much. તો મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી, જય રામાપીર.